હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 4 વિષય અંગ્રેજીનું દ્વિતીય સત્રાંત પરીક્ષા 2025નું 100% ટાઈપિંગ સાથે સંપૂર્ણ પેપરનું સોલ્યુશન જોવાના છીએ. તો મિત્રો, વાર્ષિક પરીક્ષાનું પેપર કયો તો ભલે, દ્વિતીય સત્રાંત પરીક્ષાનું પેપર કયો તો ભલે, આમનું સોલ્યુશન તમને આપણે જોઈશું. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરો, બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને આવનારા ધોરણ 5ના પણ વિષયના વિડીયોની નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. ધોરણ 4 વિષય અંગ્રેજી વાર્ષિક પરીક્ષા પેપર, તો કુલ ગુણ 40 છે. તો વિદ્યાર્થી મિત્રો, અંગ્રેજીમાં 40માંથી 40 ગુણ મેળવવા એકદમ સરળ છે, બરાબર? અને હા, છેલ્લે જે એકમ કસોટી લીધેલી છે, બરાબર, અંગ્રેજીની, તો એમાંથી પણ ઘણું ખરું આવી શકે છે. તો આ તમારે એકમ કસોટી જોતી હોય તો એ પણ મળી જશે. ચાલો, પ્રશ્ન 1, નીચેના ચિત્ર જોઈને અનુરૂપ શબ્દો સાથે જોડો. તો કેપ, કેપ એટલે ટોપી, તો ટોપી સાથે મિત્રો આપણે જોડાણ કર્યું છે, કેપ. રેડી? ત્યાર પછી સેકન્ડ છે મેંગો, મેંગો એટલે કેરી, તો મેંગો સાથે કેરીનું જોડાણ છે. ત્રીજું છે કાઇટ, કાઇટ એટલે પતંગ. ચોથું છે બલૂન, બલૂન એટલે ફુગો, બરાબર? તો ફુગા સાથે જોડાણ કર્યું છે. એના માટે તમને સ્પેલિંગ આવડતા હોવા જોઈએ, બરાબર? એક જ ઓ આવશે. છેલ્લે ટ્રાયએંગલ એટલે કે ત્રિકોણ, તો ત્રિકોણ સાથે આપણે જોડાણ કર્યું છે, બરાબર? તો આવી રીતે તો વિદ્યાર્થી મિત્રો, આ કયા ટાઈપનું પેપર આપણું પૂછાતું હોય, બરાબર, એમાં કઈ પ્રકારની તૈયારી કરવી, તો આપણે સરસ મજાના પેપર સોલ્યુશન સાથે આપણે પેપર સેટ તૈયાર કરેલો છે, જે તમે સારી રીતે તૈયારી કરી લેશો એટલે લગભગ તમને પ્રશ્ન કોઈ નહીં રહે અને તમને ખ્યાલ આવી જશે કયા પ્રકારના પ્રશ્નો પૂછાય છે. તો ધોરણ 4 વાર્ષિક પરીક્ષાના IMP પેપરનું સંપૂર્ણ સોલ્યુશન સાથેનું પેપર સેટ, જેમાં એવરેજ દરેક વિષયના 4 4 5 5 પેપરો છે, ગણિત, ગુજરાતી, આસપાસ, અંગ્રેજી, હિન્દી. તો આ પેપર સેટ આપણી Ved Digital Education નામની એપ્લિકેશનમાંથી મળી જશે. ન ખ્યાલ આવે તો કોઈ ભણેલ ગણેલ વ્યક્તિને જાણ કરો. 3થી 12 ધોરણના તમામ વિષયના વિડીયો લેક્ચર, સ્વાધ્યાય અભ્યાસની સમજૂતીના વિડીયો, પરીક્ષા માટે ઉપયોગી પેપરો, એકમ કસોટી, સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ બુક. તો ગેમ ડાઉનલોડ કરો, ત્યાં જઈને Ved Digital Education નામની એપ્લિકેશન ડાઉનલોડ કરો. ઓપન કરશો એટલે આ પેજ ખુલે, એમાં તમારા મમ્મી અથવા પપ્પાના મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો, 4 આંકડાનો ઓટીપી નાખશો એટલે પેડ કોર્સમાં તમને આ પેપર સેટ મળી જશે. એક્ઝામ પેપરમાં અત્યાર સુધી લેવાયેલી એકમ કસોટી, જેમાં ઇંગ્લિશનું પેપર પણ મળી જશે. 3થી 12માં 3થી 12 ધોરણના વિડીયો, તમારું ધોરણ પસંદ કરવાનું, ગણિત, ગુજરાતી અહીંયા આસપાસ હશે, ઇંગ્લિશ, હિન્દીના પાઠવા વિડીયો જોઈ શકો, સ્વાધ્યાયન પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિ પણ જોઈ શકશો, એની PDF પણ ફ્રીમાં મળશે. ચાલો, તો એ પેપર સેટ ખાસ મિત્રો તૈયાર કરી લેજો, એટલે લગભગ બધું તમારા પ્રશ્નોનું સોલ્યુશન થઈ જશે. નીચેના પ્રશ્નોના જવાબ આપો. What is the name of your school? તો my school name is Saraswati Vidyalaya, બરાબર, Saraswati Vidyalaya. Who is your English teacher? તો Jagruti ma'am is our English teacher. How many students are there in your classroom? તો there are 38 students in my classroom. મિત્રો, તમારા વિષય શિક્ષકનું નામ, તમારી શાળાનું નામ, તમારા ક્લાસના વિદ્યાર્થીનું નામ લખી શકો. Who is your best friend? તો Nirva is my best friend. How many teachers are there in your school? તો there are 22 teachers in our school. કેટલા શિક્ષકો છે એમ. ચલો, નીચે આપેલ શબ્દની સામે તે મુજબનું ચિત્ર દોરવાનું છે. ફાઇવ માર્બલ્સ એટલે પાંચ લખોટી, સ્ક્વેર એટલે ચોરસ, બિગ નોટબુક્સ એટલે મોટી બુકનું, રેક્ટેંગલ લંબચોરસનું, સ્મોલ બોક્સ નાની પેટીનું, સર્કલ એટલે રાઉન્ડ, ટુ આઈસ બે આંખો, ક્યુબ એટલે ઘન, ફોર બોલ્સ ચાર દડા અને કોર્ન એટલે જે આપણે બહુ ભાવે છે અને વાહ રે વાહ. ચાલો, ત્યાર પછી ચોથો પ્રશ્ન છે, કૌંસમાં આપેલા શબ્દનો ઉપયોગ કરી ખાલી જગ્યા પૂરો. This is a cat. It is an animal. બિલાડી શું છે? પ્રાણી છે. It has four legs. ચાર પગ છે. Its leg are short. ટૂંકા છે. It has one nose. એક નાક છે. It has a beautiful tail. સુંદર પૂંછડી છે. Its tail is soft and with furry hair. પાંચમું, કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરી સંવાદ પૂર્ણ કરો. આ ખાસ પૂછાશે આ ટાઈપનો. Raju, hello, is it Somu Samu home? Seema, yes, it is. Raju, I am Raju. Seema, hello Raju, how are you? Raju, I am fine. Where is Somu? Seema, he is playing. ચલો, ખાલી જગ્યામાં યોગ્ય અક્ષર મૂકી શબ્દ પૂર્ણ કરો. એટલે સ્પેલિંગ આવડતા હોવા જોઈએ, જરૂરી છે. Class, CLASS, English, ENGLISH, BOOK book, square, SQUARE, tail, TAIL. જોડકા જોડો. A person who delivers letters, કોણ? તો postman. A person who helps sick people, બીમાર વ્યક્તિની, doctor. A person who teaches children, teacher. A person who helps the doctor, તો નર્સ. અને person who draws picture, artist. બરોબર? તો આવી રીતે મિત્રો તમને ઓળખવાનું પણ કહી શકે, બરોબર? તો આ રીતે સરસ મજાનું આપણે એકદમ ઇઝીલી સોલ્યુશન જોયું. તો આ ટાઈપનું તમારે સોલ્યુશન વાળા પેપર જોતા હોય તો જેથી 40માંથી 40 ગુણ સરળતાથી પ્રાપ્ત કરી શકાય, આ ટાઈપનું તૈયારી કરી શકો, બરાબર? તો એમના માટે પેપર સેટ વહેલી તકે એપ્લિકેશનમાં જઈને પેડ કોર્સમાંથી મેળવી લેશો. તો બધાને 40માંથી 40 ગુણ પ્રાપ્ત થાય એ વેદ ડિજિટલ પરિવાર વતી શુભકામનાઓ અને આ પ્રમાણે તૈયારી કરી શકાય. ત્યાં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.